નમસ્કાર, સ્ક્રીન પર તમને દેખાતા હશે Piyush Dhanani આપણી સાથે છે. સુરતમાં ઘણા બધા એમના વિડીયોઝ તમે જોયા પણ હશે. સુરતના એક્ટિવિસ્ટ તરીકે ઓળખાય છે અને જ્યાં ટ્રાફિક હોય, જ્યાં લોકો નિયમોનું પાલન ન કરતા હોય ત્યાં પિયુષભાઈ દેખાય છે. પણ પિયુષભાઈ સાથે આજે વાત કરવી છે એક વિડીયોના સંદર્ભમાં. એક વિડીયો પિયુષભાઈનો ફરીથી વાયરલ થયો છે. એ વિડીયોમાં એક મહિલા એમને લાફો મારતી દેખાય છે. પહેલા તો પિયુષભાઈ, એ વિડીયો ક્યાંનો છે, એ મહિલાને તમે ઓળખો છો, આખી ઘટના શું હતી?
ના, એને એ આપણી સાથે કોઈ પણ જાતના પરિચયમાં નથી. એ વિડીયો સુરતનો છે અને લગભગ પરમ દિવસે રાત્રિ સત્રનો એ વિડીયો છે.
અચ્છા, ઘટના શું હતી આખી?
એક પરિવારને એક બાઇક ઉપર, એક એક્ટિવા જેવા મોપેડ ગાડીમાં મેં જતા જોયો. પુરુષ ગાડી ચલાવે છે, મહિલા પાછળ બેઠા છે અને એક બાળક 7 વર્ષનું એની ગાડી ઉપર આગળની સાઈડ ઊભું છે અને એ પુરુષ જે ચલાવનાર છે ને એના કાને ફોન છે. એટલે આપણે એમને ઈશારાથી એવું કહ્યું છે કે આ ફોન તમે સાઈડમાં ખીચામાં લઈ લો અથવા ગાડી સાઈડમાં લઈ લો. એમ કહેવા છતાં પણ એ લોકો સમજતા નથી. એટલે મેં એમને ગાડી સાઈડમાં ઊભી રાખવા કહ્યું છે અને પછી એ લોકોએ ફોન તો લઈ લીધો કાન ઉપરથી, પણ પછી હવે એમને મારી સાથે આ બાબતનો કોઈ ગુસ્સો છે એટલે એ મને એવું કહે છે કે તે હેલ્મેટ નથી પહેર્યો તો મને તમારા સાથે, તારા સાથે વિડીયો બનાવવો છે. મેં કીધું કે કંઈ વાંધો નહીં, તમે મારી સાથે વિડીયો બનાવી શકો છો. અને એ વિડીયો બનાવવાના ભાગરૂપે એ બહાને પછી એમણે મારી સાથે આ વર્તન કર્યું છે.
અચ્છા, એટલે ત્યારે તમે એક્ટિવા ચલાવતા હતા કે વાહન ડ્રાઈવ કરી રહ્યા હતા જેમાં તમે હેલ્મેટ નહોતો પહેર્યો?
હા, એક્ટિવા મારી પાસે બાઇક હતી. હા.
અચ્છા, અને એટલે સામે એમને એવું કહ્યું કે તમે પણ હેલ્મેટ નથી પહેર્યું ને એટલે તમારો વિડીયો મારે બનાવવો છે.
હા, બસ મેં એમનો ફોલ્ટ જોયો, એમણે મારો ફોલ્ટ જોયો.
અચ્છા, અને પછી પરસ્પર સમાધાનની કોઈ વાત થઈ કે સીધું જ પછી તમને મારવા લાગ્યા?
બસ એમણે સીધો એટેક જ કર્યો.
અચ્છા, એની સામે તમારી કોઈ પ્રતિક્રિયા હતી?
ના, મારી કોઈ જ પ્રતિક્રિયા નથી.
અચ્છા, અને આમાં કોઈ આગળ કાર્યવાહી થઈ?
ની કાર્યવાહી કંઈ કરવાની પણ નથી. હું આભાર માનું છું એ પરિવારનો ને એ બહેનનો કે એમણે ઘણા બધા ખોટા આરોપો સ્પોટ ઉપર, જગ્યા ઉપર લગાવ્યા છે કે આ વ્યક્તિએ ડ્રિંક કર્યું છે, આ વ્યક્તિ મગજથી અસ્થિર છે. તો મારો આભાર એ બેનને એ છે એ બાબતે કે જો એ આવા ખોટા આરોપ લગાવી શકે તો કદાચ એ પોલીસ સ્ટેશને જઈને એમ પણ કહી શકતે કે આણે મારી સાથે છેડતી કરી છે અથવા મારો મોબાઈલ નંબર માંગ્યો છે. તો આવું એમણે નથી કર્યું, એ બાબતે હું એમનો આભાર વ્યક્ત કરવા ઈચ્છું છું.
અચ્છા, તમારા એમના સામે કે તમારા સામે પછી કોઈ કાર્યવાહી થઈ? ત્યાં પોલીસ હાજર હતા? ટ્રાફિક પોલીસ કે કોઈ?
ના, પોલીસ ત્યાં જગ્યા ઉપર નહીં હતી.
ને ઘટના કયા વિસ્તારની છે?
ચીકુવાડી આગળ જે એટેક થયો હતો એ જ જગ્યા છે.
અચ્છા, એ જ જગ્યા છે. અચ્છા, એ કેસ થયો હતો એ વિડીયો પણ બધાએ જોયો અને વિડીયો ખૂબ વાયરલ પણ થયો હતો કે જેમાં એ ભાઈ બાઇક પરથી ઉતરે છે અને પછી તમને મારવા લાગે છે. તો આવી અસંખ્ય ઘટનાઓ તમારા સાથે થાય છે, છતાં પણ તમે રોજ ટ્રાફિકમાં જે પણ રૂલ્સનું પાલન નથી કરતા ત્યાં પહોંચો છો, તો એની સામે કાર્યવાહી કેમ નથી થતી?
કાર્યવાહી ખાલી આ એક મુદ્દામાં નથી થતી એવું છે જ નહીં, કોઈ પણ મુદ્દામાં કાર્યવાહી નથી થતી. આપણે યાદ રાખવું રહ્યું કે આપણે ગુજરાતમાં છીએ, આપણે ભારતમાં છીએ, એટલે કાર્યવાહી થતા ખૂબ જ લાંબો સમય લાગે છે. મારી સાથેની અઘટિત ઘટના હોય કે અન્ય કોઈ વ્યક્તિ સાથેની.
આ સ્વીકારી લીધું છે તમે કે કાર્યવાહી નહીં જ થાય એવું?
આ બિલકુલ સ્વીકારી લીધું છે અને સ્વીકારવામાં જ મજા છે. કાર્યવાહીની અપેક્ષા સાથે કામ કરવા નીકળીએ તો થાકી જવાય છે.
અચ્છા, ઘણી બધી વાર તમારા વલણને લઈને પણ કમ્પ્લેન્સ હોતી હોય છે કે ભાઈ તમે કોઈને પણ રસ્તા વચ્ચે ઊભા રાખી દો છો, એ પણ એક્સિડન્ટ થઈ શકે છે.
ના, મારું વલણ એવું ક્યારેય ઘાતક કે અકસ્માતના કારણ બને એવું હોતું જ નથી. પણ મુખ્ય રીઝન એ છે કે પબ્લિકને પોતાની આદતમાં કોઈ પણ પ્રકારનો બદલાવ લાવવાની ક્યારેય ઈચ્છા નથી, એટલા માટે એ લોકોને મારું વલણ આવું લાગતું હશે એવું મને સમજાય છે.
અચ્છા, તમારા અનેક વિડીયોઝ વાયરલ થયા છે, તમને શું લાગે છે કે તમે જે કરી રહ્યા છો, જેને તમે એક્ટિવિઝમ કહી રહ્યા છો, એનાથી બદલાવ આવશે? સુરતમાં કોઈ બદલાવ આવ્યો છે?
બહુ બધા મોટા લેવલથી બદલાવ આવે છે. કેટલા બધા પરિવારો જે જેન્યુઅન છે, જેને ખાલી આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે તેજીને ટકોર, તો એવા કેટલા બધા પરિવાર હતા કે જેને ઈશારાની ખાલી જરૂર હતી અને એમને એમની આદત બદલાવવી જ હતી, પણ બસ કોઈની રાહ કદાચ એ લોકો જોતા હતા. તો એવા બધા પરિવારો સંકલ્પબદ્ધ થયા છે, રોંગ સાઈડમાં નથી જતા, સર્કલ ફરે છે, સાઈડ લાઇટ ચાલુ કરે છે અને ચાલુ વાહનથી એ ફોન નથી વાપરતા. બહુ બધા બદલાવો થયા છે.
આવી ઘટનાઓ વારંવાર બને તો પછી તમને એકવાર એવો વિચાર આવે કે હું શું કામ માર ખાઉં, હું તો એમના સારા માટે કહી રહ્યો છું, છતાં પણ હું માર ખાઉં, તો તમને એવું થાય કે ભાઈ હવે આ નથી કરવું?
એવો વિચાર એટલા માટે આવે, ન આવે એવી વાત નથી, કારણ કે હું રોબોટ નથી, હું માણસ છું સરવાળે. પણ છતાં બી કામ કરવું છે અને ઇતિહાસ વાંચીએ, દ્રષ્ટાંતો સાંભળ્યા છે કે આગલા વખતમાં જે કોઈ સોશિયલ વર્કરો થયા છે અથવા જેમણે કંઈ કરવાનો પ્રયાસ કર્યો છે, એમને આ પ્રકારની ઘટના એમની સાથે ઘટી જ છે. એટલે આ બધી વાતોથી સાંત્વના અને આશ્વાસન મળતું હોય છે. અને એ કરતાં બી મને એવું લાગે કે આ મારું શહેર છે, આ શહેરમાં નડિયાદ, વાપી, વલસાડ કે બરોડાથી આવીને કોઈ વર્ક નહીં કરે, મારે જ કરવું જોઈએ અથવા આ શહેરના જ કોઈ વ્યક્તિએ કરવું જોઈએ.
અચ્છા, પિયુષભાઈ, તમે કેટલા સમયથી આ સોશિયલ વર્ક કરી રહ્યા છો?
સોશિયલ વર્ક તો 20 વર્ષથી હું કરી રહ્યો છું, પણ ડિજિટલ પ્લેટફોર્મ હમણાંથી આવ્યા અને મેં ડિજિટલ પ્લેટફોર્મમાં અપલોડ કરવાનું શરૂ કર્યું અને 2 કે 2.5 વર્ષ જેવું થયું, એટલે વધારે કદાચ મોટા લેવલથી બહાર આવ્યું હોય એવું લોકોને લાગે.
અને આ જે બે વિડીયોઝ વાયરલ થયા એના સિવાય પણ તમારી જોડે આવી કોઈ ઘટનાઓ બની છે જેમાં સામે તમે કોઈને રોક્યા હોય અને આક્રમક બની ગયા હોય?
હા, વારંવાર લોકો આક્રમક બને છે. ફેસબુકમાં કોમેન્ટના માધ્યમથી બને છે, વોટ્સઅપમાં મેસેજના માધ્યમથી આક્રમક બને છે. ભૂંડી, બીભત્સ અને અસામાજિક કહી શકાય આવી ગાળો લોકો વારંવાર આપે છે. ચાલુ બાઇક પર અપમાનિત કરે છે અને ગાળો આપે છે. આવું ઘણું બધું થાય છે.
અચ્છા, મારામારી સુધી વાત પહોંચી હોય એવું પણ ઘણી બધી વાર બન્યું છે, પણ ક્યારે
એવું ઘણી બધી વખત નાના મોટા લેવલે બનતું હોય છે. શર્ટ પકડવો, હાથ પકડવો, ધક્કો મારવો, પણ દરેક વખતે વિડીયો શૂટ ના થતો હોય આવું બને.
હવે તમારી અપેક્ષા શું છે? તમે ચાહો છો કે પોલીસ આની
ના, પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી મારી કોઈ જ અપેક્ષા નથી. મારે પણ કોઈ જ ફરિયાદ કરવી નથી. અપેક્ષા માત્ર આટલી જ છે કે આપણે આપણી મસ્તીથી, શાંતિથી, આપણી અનુકૂળતાએ વાહન ચલાવીએ, પણ એવી રીતે કે સામેવાળાને કારણ વગરની અગવડતા ન ઊભી થાય.
અચ્છા, તમને લાફો મારી દીધો અને તમારા વિશે જેમ એમ પણ પ્રકારે બેન બોલ્યા છતાં પણ તમારે કેસ નથી કરવો, એનું કોઈ કારણ?
ને એવી અંદરથી ઈચ્છા નથી થતી. કદાચ મારી 1-2 વીઘા જમીન દબાવી હોતે, પ્રોપર્ટી જપ્ત કરવાનો પ્રયાસ કર્યો હોતે તો મને એવું ચોક્કસ થતે કે મારે ફરિયાદ કરવી છે. હવે બે લાફા માર્યા છે અને એમાં પણ એ બેન સાવ પતલા એવા હતા એટલે એવું બધું કઈ ખાસ વાગ્યું પણ નથી.
તો આ ચલાવી લેવાનું?
હા, બિલકુલ ચલાવી લેવાનું. મારા જ શહેરના લોકો છે, મારા ગુજરાતના છે. હમણાં મંગળ ગ્રહ કે ચંદ્રયાન ઉપરથી કે ચંદ્ર ગ્રહ ઉપરથી કોઈ આવ્યું હોતે તો મને વધારે ખોટું લાગતે કે બીજા ગ્રહનો માણસ આવીને મને મારી ગયો. આ જ ગ્રહનો માણસ છે, એમાં એટલું બધું શું ઓછું લગાવવાનું.
અચ્છા, એક તરફ તમે નિયમોની વાત કરો છો અને એક તરફ તમે એમ કહો છો કે આ ચલાવી લેવાનું.
આ નિયમોની એટલા માટે કે એમાં ભયંકર અકસ્માત સર્જાય છે ને, આમાં તો એણે મને માત્ર બે લાફા જ માર્યા છે, એનાથી વધારે કંઈ જ કર્યું નથી.
આ અને થઈ ગયું તો
હે?
ક્યારેક કોઈ વધારે ઘાતક કઈ થઈ ગયું તો?
હા, તો હું અપેક્ષા એવી ચોક્કસ રાખું છું કે ઘાતક ન થાય, કમસે કમ હું ઘરે પહોંચી શકું, અડધી પોણી કલાકમાં ફ્રેશ થઈ શકું, એટલું મારે ત્યાં સુધી વાંધો નથી, એટલું અપેક્ષિત છે. પછી સર્જરી આવે, હું બેભાન અવસ્થામાં જતો રહું, આવું હું ઈચ્છતો નથી કે મને કોઈ મારે.
અચ્છા, પણ તમે કામ સતત તમારું આ ચાલુ રાખશો જો આવું વર્તન લોકો?
ચાલુ રાખવું છે, સુરતમાં તો ખાસ ચાલુ રાખવું છે.
અચ્છા, અને પોલીસ તમને કોઓપરેટ કરે છે આ વસ્તુમાં?
પોલીસનો બહુ જ સારો સપોર્ટ છે. જ્યારે ઈચ્છા વ્યક્ત કરી છે સપોર્ટની ત્યારે મળ્યો છે.
અને આ ઘટનાને તમે હવે પૂરી કરવા માંગો છો જે વાયરલ થયું એનું?
મારા તરફથી પૂરી જ છે. મેં કોઈ વિડીયો શૂટ કર્યો નથી આ ઘટનાનો. પછીથી વિડીયો આવ્યા, કોઈએ શૂટ કર્યા, લોકોએ અપલોડ કર્યા, પછી મેં વ્યવસ્થાના ભાગરૂપે મારી આઈડી ઉપર અપલોડ કર્યો છે. બાકી મને એ પરિવાર સાથે, એ બેન સાથે કંઈ જ દુશ્મનાવટ છે નહીં. ઉલટાની મેં એમના હિતની વાત કરી હતી અને એમના પરિવારના રક્ષણ માટેની વાત હતી, એટલે મને કોઈ જ અફસોસ નથી, કોઈ જ નહીં.
અચ્છા પિયુષભાઈ, આ તો મતલબ તમે જે પહેલી વાર જે ઘટના બની હતી જેમાં બહુ જ વિડીયો વાયરલ થયો હતો, ત્યારે તો તમારી અપેક્ષા હતી કે પોલીસ એની સામે કાર્યવાહી કરે ને આવી રીતના કોઈ બી માણસ આવીને મારી ન જવું જોઈએ. જ્યારે આ વખતે બદલાઈ ગયું છે તમારું વલણ.
અનુભવના કારણે વિચારો બદલાયા હોય એવું બને.
અચ્છા, એવો શું અનુભવ થયો?
બસ લોકોનો પ્રેમ મળ્યો હોય, આ શહેર પ્રત્યે મને લાગણી થઈ હોય, લવ થયો હોય આ શહેર પ્રત્યે, તો સીધી વાત છે કે પછી બહુ રાગ દ્વેષ ન થાય.
બાકી કામ ચાલુ રહેશે.
કામ ચાલુ રહેશે.
ઓકે, thank you પિયુષભાઈ, આપ અમારી સાથે જોડાયા.
ઓકે, ધન્યવાદ.
ધન્યવાદ.
Welcome, thank you so much.